જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જરા ઊંચેથી બોલજો હો ભગવાન. શું નામ જણાવો તમારું?
મારું નામ રણછોડ લક્ષ્મણ બરાંભિયા, ગામ માણેકપર,
અને તાલુકો?
તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર.
વાહ ભાઈ વાહ. આજે તારીખ છે 18/12/2024. કઈ વેરાયટી દાદા?
વેરાયટી બહુ સુપર છે અને ચૂસીઓ અને ધોરી માખીનું પ્રમાણ બહુ ઓછું છે, એટલે દવાનું પ્રમાણ એ બહુ ઓછું રહે
બરાબર બરોબર. હા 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 હા,
અને આ વેરાયટી સારામાં સારી વેરાયટી છે.
બરાબર. આજે તારીખ 18/12 થઈ. આટલા બધા ઝીંડવા છે, આટલો બધો ખુલેલો છે. આપણે જોઈ શકીએ વજનથી બધો આડો પડી ગયો છે, ભાગ્યો નથી ક્યાંય.
નહીં, ક્યાંય ભાંગો ક્યાંય નથી.
બરાબર ને? ભાગ્યો ક્યાંય નથી. અને આપણે જોઈ શકીએ છીએ કે આજની તારીખમાં પણ વેરાયટી એની પકડ જબરજસ્ત પકડી રાખી છે. આખો ઘેરો આડો પડી ગયો છે. કેટલા મણની વીણી લાગે છે પહેલી?
પહેલી તો આમાં લગભગ 15-20 મણની લાગશે.
20 મણની વીણી આરામથી આવશે ને. આ ફાલ તો જુઓ સાહેબ, હજી એટલો એટલો લીલો છે, એટલો કુમાસ છે.
આરામ છે.
અંદાજિત કેટલા ઝીંડવા હશે એક છોડ ઉપર?
હવે અંદાજિત તો લગભગ 200 તો હશે જ,
200 ઝીંડવા અંદાજિત ઓછામાં ઓછા હશે.
ઓછામાં ઓછા 200 હશે.
બરોબર, 200 ઝીંડવા છે. આટલો બધો ફાટ્યો છે. આપ જોઈ શકો છો એની આ ચાલ વેરાયટીની એકદમ ઝુમખાઓમાં કેરીએ છે. તમને પૂરેપૂરો સંતોષ છે દાદા વેરાયટીથી?
સંતોષ, આ વેરાયટીમાં સંતોષ છે પૂરેપૂરો.
બસ, તમને સંતોષ એટલે અમને આનંદ, અમને મોટો સંતોષ.
નહીં, એવો કંઈ પાછો રોગ ને એવો પ્રતિકાર બહુ ઓછું છે, દવાઈ ઓછી છાંટવી પડે.
કેટલા સ્પ્રે કર્યા?
હા, મારે 100 વીઘાનો કપાસ છે, એમાં લગાતાર જેવી રીતે નિયમથી આવે છે એવી જ રીતે મેં આમાં છાંટી છે.
હા હા, બરોબર. હા હા, બરોબર છે. એની ખૂબ જ સારી તમારી મહેનત છે અને વેરાયટીની તાકાત પણ જબરજસ્ત છે.
જબરજસ્ત.
બીજી બધી કેટલી વેરાયટીઓ લગાવી છે તમે આજુ બીજી અન્ય વેરાયટીઓમાં?
હા, મેં નવાબ છે, ઉડાન છે, તેજ સુપર છે અને આ એડમિટ છે.
હા હા હા. કઈ વેરાયટીઓ સારી લાગી બધામાં?
મને અટાણે બધાય
બધામાં તમને ફેવરેટ આ વેરાયટી છે?
ફેવરેટ આ, કારણ કે આ જમીન સારી છે એટલે.
હા, જમીન તમારી સારી, મેં તમારી માવજત ખૂબ સારી છે.
હા, માવજત સારી છે.
ખરું ખરું ખરું. તો ખૂબ ખૂબ આભાર તમારો. આવતા વર્ષે વાવશો આ વેરાયટી?
વેરાયટી અમારે આ જ વાવવાની હોય, સાહેબ દે એ જ, બીજી અમે હાથે નથી લગાડતા.
ના, બરાબર છે, બરાબર છે. કશો વાંધો નહીં. ચલો, thank you, આભાર તમારો. બીજા ખેડૂત ભાઈઓનો બી માર્ગદર્શન આપજો કે ભાઈ વેરાયટી આ પણ સારી છે. બરાબર. આપ જોઈ શકો છો મિત્રો, 20 મણની પહેલી વીણી છે અને સહેજ પણ ક્યાંય પણ કોઈ જાતનો સુકારો આવ્યો નથી. આજે તારીખ છે 18/12/2024. ધન્યવાદ.